આ તો આપણો હક દખનો ભાગ્યો છે બાપ. જગતમાં વેળા પડે ને દુઃખ પડે ને તેથી મારા બાપ હુરજીની દેવી, મારા બાપ પિતાંબરની દેવી અને એ વિશ્વાસી ચમન બાપાની ગરીબી સાંભળે ને ભાઈ, દેવીને હિમાલયમાં જઈએ તો પાછું આવવું પડે. પણ કદાચ આ મારા બાપ પિતાંબરની વસ્તી દેવી પાસે ઓશિયાળો ટકોરો મારીને વાત કરે, મારો હક દખનો ભાગ્યો મટતી નહીં, મારો હક દખનો ભાગ્યો. પ્રકાશ ભુવા, હાસા હોય ને હાસા સતના માર્ગે હાલે ને એના માથે દુઃખ આવે, ખોટાને કઈ ન હોય. ખાઈ પી અને આઠે પોર આનંદ હોય, પણ હાસો હોય ને એને જગતનું બધું દુઃખ એના પાસે આવે. કારણ કે પાંચ ભાઈઓ હોય, પાસે આંગળીઓ હરખી ન હોય, કોક દુખિયા હોય, પણ હાસો હોય ને એને ઊંઘ ન આવે, એને ચિંતા થતી હોય. મારી દુબળી વેળાનો ભાગ્યો આ એ મારી નો આવડી વસ્તી છે, નો આવડી હો. એ મારી અમે જગતમાં બીજું કાંઈ નથી કહેતા, અમે નાય થઈને તને કહી છે કે મારી વસ્તીને છેતરતી નહીં હો. મળી છેતરતી નહીં, એ મળી છેતરતી નહીં, દુબળી વસતી ને રી. હા મારી આ મારી માં હકતડી એ તારી દુબળી વસતીના જાલ્યા કાંડા છોડતી નહીં, છોડતી નહીં, છોડતી નહીં. મારા દાદા હુરજીની દીવી, મારા બાપ પિતાંબરની દીવી, એ પડી નોવડી વસ્તીના જાલ્યા કાંડા છોડતી નહીં હો. આ એ મળી કાલ દેહ મેલીન પરદેમાં જાશે તારી વસ્તી. એ મારી પારકા પાધરની ભેળનારી પારગરી મળી દેહ મેલી પરદેમાં વોલાવી ધણી મટતી નહીં. મળે એક દિન સમય પારકા પાધરની અંદર મારા બાપ પિતાંબર જેને ધર્મ હામો ઓરતો રહી ગયો, પણ પારકા પાધરની અંદર મારા બાપ વિશ્વાસી ચમનિયા વિશ્વાસીને દેવી સામે ઓરતો થયો. મારી એ અમે એ મારી સતીનો શબ્દ એક જ હોય, પણ અમે નાચ બાર મખી દેવી તેર મખી નાચ, અમે બીજું તને નથી કહેતા. કદાચ આ જગ્યામાં દાબડી માંડી હોય ને દાબડીનો થાપ નો થવા દેતી, અને તારા કદાચ પિતાંબરાને તારા ચમનિયાને તારા ખોળે લીધા હોય ને તો જગતમાં નંબર માંડજે માડી. આ એ મિત્રો, કચ્છ ભુજની જગ્યામાં ચાર દેરા અને કચ્છની ધરતીનો ધીંગો ધણી મારી માં આશાપુરા, એના નામથી બસો ને એક રૂપિયા ભેટ આવે છે. ધનભાઈ દંગડી. મારા દાદા હુરિયા મારણાની દેવી, મારા બાપ ભકુડાના એ નબળા ભાગલાની દેવી રી રી રી. મિત્રો, મારા દાદા હુરા માનની દેવી, પણ ધાંગધ્રાની જગ્યા માથે મારા બાપ ભકુ એ ગરીબીનો ગળિયો એ જગ્યામાં વાયો છે ને, ગરીબીના ગળીએ આવીને ઊભી રહી મારા દાદા હુરિયા મારણાની દેવી. આ આ મળે આ નો આવડી વસ્તી છો, શેતરવા દેતી નહીં. મારા બાપ બકુડા વિશ્વાસીની દેવી દી. પણ આ જગ્યામાં આ વસ્તી હામું તો જોજો હો મળી. એ મુઠ્ઠી જાર હાથમાં લીધી છે ને, એક દી મારા દાદા હુરિયા મરણાની દેવી એ તારો બબલો વિશ્વાસી એક દી તારી પાસે મારા બાપ ભકુડાની દેવી પાસે કઈ ના નીકળ્યો હશે કે માડી મડી જહનો ભાગ્યો બનાવજે મડી રે રે. આ આ મડી જગતમાં કોઈ અબજા દેવરાવતી નહીં, મારા બાપ ભકુડાની દેવી.
એ માડી સોઘડિયું કાંડે થી ખતી નહીં મારા બાપની દેવી. માડે સોઘડિયું કાંડેથી ખતી નહીં અને જગતમાં લઈ જા તો અબજા નો દેવરાવતી જહાના દેવરાવજે માં. પણ જગતમાં કોઈ જાગતા મહણિયા આવી જાય, આવી જાય, આવી જાય. જહો જહો. આ એ તને જાજા જહના દિવસે બાપ, કારણ કે અમારે ઉંમરનો લિહાજ રાખવો પડે. ધર્મ હાસું છે પણ ઉંમર જોવી પડે. પણ જેને મિત્રો જેને દીકરી તો આપી, પણ સૂરજ ઉગે અહીંયાથી જેને સાથ આપ્યો, દુઃખનો ભાગ્યો બન્યો મારા બાપ વડ ભીમડિયાની દેવી, એ મારા બાપ ઝીણિયાની દેવી. કારણ કે મિત્રો હમણે બે પાંચ દિનની વાત છે કે ધાંગધ્રાની જગ્યામાં મઢમાં એવું ચિત્ર દોર્યું છે. મા પરમાં પોતાના વાળથી વાસીદું વારે છે મિત્રો એ જગ્યા માથે, અને જગતમાં એટલું વાયરલ થયું, કારણ કે ધાંગધરિયા પરિવારના તો રૂવાટા ઉભા થઈ જાય, એમાં તો કાંઈ નવાઈ નથી, કારણ મારી નાત એ દ્રશ્ય જોવે ને એના રૂવાટા ઉભા થઈ જાય. કેવી ભક્તિ કરીએ છે મિત્રો, કેવી એની ભક્તિ કરીએ છે. આજ એના હારે નામ લેવાય છે, કારણ કે જેને જેને જગતનો મોહ માયા બધો મેલી દીધો હશે, એક પોતાની દેવી હાટું થઈ, મારા બાપ ભીમડીની દેવી હાટું થઈ અને દેવી સામે ઓરતો કર્યો હશે ને, મરી મા મરી મા પરમાએ દેવી હામો અલયો પોકાર કર્યો હશે મરી નાય તો આજી. મારા બાપ વડી ભીમડિયાની દેવી મરી દગાવડી, મારા બાપ જીણિયા એકલની દેવી આ મળે. એ તારા ભાણેજ છે, ભાણેજ ભાણેજ ઉપર દયા મલતીની બાપ. આ એ મળી મળે તારા ભાણેજ ઉપર દયા રાખજે મારા બાપ ભીમડિયાની દેવી. આહા આ એ મારા દાદા વીર વાછડા. હા, જય હો જય હો. એ હે મારા બાપ રાજાની દેવી, મારા દાદા ઓઘડના પડે પાનિયાની દેવી છે ભાઈ. એ માં એ માં. મિત્રો, ધર્મનો દેવીનો એ વડવાનો વ્યવહાર તો હાસો, પણ ધર્મ ધર્મ ગરીબી વગર ન મળે. કારણ કે જગતમાં જેને જેને ધર્મ મળ્યું છે ને, જ્યારે કાંઈ ન હોય ને તેથી ધર્મ મળે. દાદા પેથા કોણે પછીડી વેસાવીને દેવી ખાય, તારે ધર્મ મળે છે ભાઈ. મારા દાદા રાજાની દેવી મારા દાદા ઓઘળના પડેલ પાનિયાની દેવી. એક દી મારા બાપ ઓઘળના દુબળા પાનિયાની દેવી. એ મારી માં રઘવા વાળી, મારા દાદા ઓઘળની ગરીબીની દેવી. એક દી તને નબળો ભાગલો તને વહામો લાગ્યો છે. મળે જા મારા બાપ ઓઘડની હવા શેર ગરીબીની વાત આવે ને, અને કદાચ મારા બાપ ઓઘડનો વ્યવહાર તે જાગૃત કર્યો હોય જવડી જગ્યા માથે, અને કદાચ મારા બાપ ઓઘડના નામથી તે બાવડું ઝાલ્યું હોય, મળી જાયલું બાવડું રેઢું મેલતી નહીં. એ મારી દૈતડા ને ભાગનારી મારા બાપ ઓઘડિયાની દેવી. મારા બાપ ઓઘડના નબળા ભાગલાની દેવી. જહો માડે માડી કોઈ રાગ જાણી અણખો કરે મારી મેલડી, કોઈ દુબળી વસતી જાણી કોઈ અણખો કરી જાય. હા માડી હા માડે, કારણ કે મારા બાપ રાજાની દેવી એને તો દર્શન દીધા, પણ મારી નાયતનો વિહામો છે મારો દાદો રખો. જગતબા જગત બાવડું મેલી દે, પણ મારો બાપ રખો તો આશરો દેવા વાળો છે બાપ. મારી નાયતનો વિહામો ભાંગતો નહીં મારા બાપ રખાજી. આ જહો એ.